એ પણ એને બીવરાવતા આવડતું નહીં ભાઈ, બીવરાવતો નહીં આવડતું એને.
હા હા, નવ.
નવું નવું પૂછ્યું એવું લાગે છે.
હમ મારા આગળ નવ નવ છે, હમણે બન્યું લાગે આવ્યું હમણે.
છોકરો હશે કોક, છોકરો હશે, છોકરો હશે, છોકરો હશે, એટલે બીવરાવતા નહીં આવડતું હજી.
છોકરું છોકરું. હા હમ. ઉભો રમું હમણે ઉતારવાનું હમણે.
ઉતારવું નહીં ભાઈ, ઉતારવું નહીં, કોઈ નહીં ઉતારવો.
હા
અને નકમો થઈને પડશે અમને, અને દારૂ બારૂ આપડે ઉતરી જાય અને ભુવા ગોજા મરી જાય.
હા, તમે ઉભા રહો, હું ઉતારો હમણે તરત હાલ હમણે.
અલ્યા ના હવે હજુ
હા, બીજું હું અમને તરત ઉતારી નાખું.
ના ભાઈ, નહીં ઉતારવું.
નહીં ઉતારું એટલે આમ ઉતારી નાખો હમણે, તમે ક્યાં હતા નહીં.
ના અલ્યા ના ઉતારવું.
એટલે હું તરત ઉતારી ને ભૂગદાઈ ભૂગદાઈ ભૂગદાઈ, એટલે ભૂગદાઈ ભૂગદાઈ, એ ભૂગદાઈ ભૂગદાઈ,
હે તારે એ ટાઢે ચેવી પડે, શું કેવું આમ?
હા, ટાઢ તો આજ તો મારે ટાઢે ઉડી ગઈ છે, ઉડી ગયું છે, શું કરે યાર?
અરે આ હું તો બાપો આખો શાંતિંગ નું બધું મિલીને ચમ ના આયા ખબર છે? આ તમે છોકરાને કીધું ત્યાં હું ના આવું તમને કહું,
એટલે સારું કર્યું છે કે પણ
પણ અત્યારના છોકરાને કોઈ ના કહેવાય બાપ. એનું શું કે મોટો છું
કોઈ નતું કેવું, પણ શું કરે યાર, આ તો 11-11 વાગે આવે ઘેર.
હવે. એટલે આ તો હવે જમાનો થઈ ગયો છે, છોકરો ફરે તારે હવે શું કરો કહો.
પણ હા, આવું તો ના હોય કે
એમને એમ તો આખોટું રાખવું, એમ તો હાવ ના, એમ તો થોડી મેલવું.
આ તો એમ.
અલ્યા અલ્યા, આ કોણ જી તરત
એટલે કોણ હતો મારો ઓળશું
ઈ ખબર? મન તો ભોપતા બા જેવું લાગ્યું છે. હીરા દશી ઓલો ઘટ્યું લ્યા ભૂપતું કાકો.
તો પેલા દારૂડિયા હશે. હોય, દારૂડિયા હશે.
અઈ દારૂડિયા. અલ્યા અલ્યા, એ એ ભૂપતા, અલ્યા ભૂપતા કાકા, અલ્યા કેમ આમ થો છો લ્યા?
અલ્યા અલ્યા એ ભાઈ,
પણ
અલ્યા ભાઈ ભૂત આવ્યું છે ભલે.
એક મકાન તો છોકરો હતો છે.
એટલે પણ આ અડધી રાતના પી પી કેમ દબતા હેડો છો?
અલ્યા ભાઈ જમતા નહીં, જમતા નહીં, મોડું થઈ ગયું છે ભાઈ, મોડું થઈ ગયું છે.
અલ્યા મોડશું એક તો હવે એક છોકરો
એટલે એક તો અમારે છોકરાને ગોતવા જશો તમે.
પીછો પીછો હજી છે, પીછો અહીંયા ભૂત છે, પીછો છે ભાઈ.
ચોય છે શિકાર આપી હતી ને બેઠે ઘેર રખડતા હેડે થી.
ના બીજું છે અહીંયા જાતા જ ને, તમે કેમ ના આજે છો?
અમે જરા તો હોય થોડું કોમ છે.
ના જાતા, ના જાતા અહીંયા.
એ ભૂગદાઈ,
આ જોજે
ઓહો પેથાઈ, ઓ પેથાઈ,
હા, ભક્તિ હું ગોતતો હતો તમને.
અલ્યા ભૂપતો નહીં, હું છું.
ના, હું વાય છું ભાઈ, હું વાય છું. એક વાળા અરે રાતના બીવરાવે છે ને એક વાળા ભૂત બીવરાવે છે, જાવું જ છે હવે.
અલ્યા હવે ચિયું ભૂત ભૂત હરા કે છે બે
અરે ચિત્તરથી લાયા
અરે
દારૂડિયો.
ભૂત શીખર.
તમે દો દેખો દો.
અલ્યા ભાઈ દો વાળી હાલો, પોટલી ઉતરી ગઈ છે, પોટલી ઉતરી ગઈ છે ભાઈ.
અલ્યા અડધી રાતનું શું પી પીને રખડતું હેડે છે, ઊંઘકી પરો.
અલ્યા ભાઈ અમે બજારમાં જતા મોડો થઈ ગયું છે ભાઈ, મોડું થઈ ગયું છે.
અલ્યા મોડું મોડું શું?
શું કેવું ના થઈ શું થઈ?
આ બોલે નહીં, તમે બોલો, તમે ડબલમાં.
અલ્યા ભાઈ તમે શાંતિ રાખો, શાંતિ રાખો કે ઘડી બોલ્યા વગર ભાઈ.
તારે તમે ક્યાં જા છો?
અમે અમારે થોડું કોમ છે.
ફરી શું કામ પડ્યું રાતનું તમારે?
આમાં કાં આવું છે આપણે નહીં હોય ને ઓલા ટેણ લાડકવાયા છે ને એને.
છોકરો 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 ટપુ શું ચારું વળી શું કર્યું?
ઓય ઓય ઈ ટપુ. ઓય આ ઓય ને ટપુ. ઓય ને કોઈ કીધું છે ઋષિભાઈ નીકળી ગયું, તમે ક્યાં ભાડે તું?
થોડોક બોલ્યો તો બાબડો નીકળી ગયો છે.
ના કોઈ ભાલ્યું તો નહીં. અમે ચારના ગામમાંથી હજ્યા આવે છે.
હા
મેં તો જોયું ના છોકરાને.
એવું છે. હું તો ઊંચો તો ઓય ને ઊંઘ બગાડી દે, હું હાલ ગોતવા આવ્યો તો બોલો. મકા આવું છે હવે ગોતવા.
એટલે ભાઈ હમણાં જોઈ નહીં જાવ, હમણાં તો કોક લેબડા ઉપર ભૂત ચડી રહ્યું છે અહીંયા તો.
જોય છે લ્યા ભૂત હડજો હડજો લ્યા.
ના નહીં જાવું હમણાં, જાવું નહીં.
અલ્યા હાડો અમે નહીં, અમે બે નહીં.
એટલે હેડો તો આપણે નહીં હેડજો.
અરે લે હડજો લ્યા પેટાબા હડજો લ્યા.
ના તમે શાંતિ રાખો.
હાડો ભૂતા કાઢ.
ભાઈ લેબડાના ડાળા ભોય પાડે છે મોટા મોટા અહીંયા તો.
આ તો લ્યા દાંતણ પાડ્યું છે, તમને કાઢવા આલ્યું છે ભૂતે.
યાર અહીંયા તો જોજો અહીંયા.
ના ભૂત ના હોય આ તો દારૂડિયા છે ને.
ઓય ની વેમું આ.
હમણાં ભાઈ જાવું નહીં. આ જુઓ પેલે બીરવણી જ છે, નકરા બીરવણી જ છે અહીંયા. ભાઈ બીરવણી જ છે.
અલ્યા બીરોણિયા નહીં કોક ચારમ છે.
બાપુ કોક ચારમ છે.
કોણ છે ચારમ લ્યા? ઓય
જો બોલે છે, બોલે છે.
અલ્યા એ બુબો ચિયો થતો છે.
યાર તમે ભાઈ
એ ભાઈ
એ એટલે આ હુઈ જા ચો હુઈ ગયો છે પેલો ટૂંકા પાડે કોક.
અલ્યા હું ચોઈ ગયો જાગતો છું.
એટલે પણ ઉઠકે તારે કોક.
કોણ ટૂંકા કરે છે?
એટલે આ કોક ટૂંકા પાડેલું છે.
જોતા વાળો કોણ છે? ચડી નહીં આવ્યું ફેર.
એટલે આ કોણ છે? મને બીક લાગે યાર, તું હુઈ ના મત આમ ચોટો બેસ પડો.
એટલે એ તોળું તોળું કોક દેખાય છે.
ટૂંકા પાડેલું છે.
આ તોળું તોળું દેખાય તો
હુઈ ના જાતો પાછો.
મને બીક લાગે.
અલ્યા ઓય આવો કલે.
એટલે આ તો કોક મોટી આવો ટૂંકા નહીં કરતો.
એટલે કોક છે, ભૂત નહીં લાગતો આરે કોક છે બીજું મોણા.
લડો જોતા હોય તાર પાવડો હાથમાં લઈ ગયો ફેરે તમે. એ નારે કદાચ કરે તો તારે
ઓય હેડતા મને અમે ઘર ભેગા થાવ, મને બીક લાગે છે. હું તો હોળાઈ રહ્યો હોય તું તો હું કાઢી તો આખી, પણ હું તો બેઠા બેઠા ઊંઘે નહીં આવતી મને તો.
ગારામ તો ઊંઘું પાછું મન ના તમારે પાવડો માર કન રાખવા દો, માર કન.
અલ્યા ચિયા છો હેડો કલે આવો ચાર ના આવો છો ચિયો છે ચી ખબર. ઓય
કોણ છે?
અલ્યા નહીં ઓળખતા તમે કોણ છો?
એટલે પણ હમણાં આવો તો કા કે હમણાં હમણાં આવો.
હમણાં આવો તો કોક ઓળખો.
એટલે મોટા તૈયાર થઈ.
અલ્યા પેટમાંથી આવ્યો.
પણ ભૂત નહીં, અરે આપણા માણસો છે બધા.
ઓહો કરસનજી.
એટલે તમે આ હારું કર્યું હો.
ઓહો કઈ ઓહો ના થઈ
અલ્યા શું તમે બીવરી ગયા છો?
ઓવે
નામ નહીં લેતા ને.
ચમ લ્યા ટૂંકા પાડે પતા નહીં તમે તો.
અલ્યા આ તો હોઈ ગયું. એટલે અમે તો આચી રાતના ઉજાગરા કરાયા છે આજ.
કેમ ચારા વાળા છે બે જણા.
ચમ લ્યા?
એટલે આ શું ભૂત ભૂત કરીને મને તો આચી જો ચારા ને વાળો જીધો કે.
ઓહો ચો છે ભૂતવડી?
એટલે અમે તો મજૂરીઓ નક્કી કરે પૈસા આલવાના છે વેલા મારે.
એવું છે?
ઓવે
એટલે પણ ભૂત છે છે તમે આ કે ભૂત છે, તમે કો ભૂત છે, છે છે ભૂત લ્યા?
એટલે આ ભૂત તો આરે ચોકી લઈને આવ્યો છે.
એટલે તમે યાર ભાઈ જોયું છે, અમે પી ગયા હતા ભાઈ, જે રસ્તો ભૂલી ગયા છે, રસ્તો મગજમાં નતો આવતો, જે રખડાયેલા ચારની વાતના ભાઈ. ભૂત તો અમે જોયું છે. અમે
ના ના હાચી વાત છે. આ હું તો હાજો છું.
એટલે તમે તો
ના અમે નહીં જોઈએ.
એટલે અત્યારે મેં જોયું છે ભૂત તો હાથું છે.
અલ્યા તમે શું જોઈએ ધૂળ?
તમે જોયું તું?
એટલે જોયું છે.
એટલે આ ભાઈ ડાળા ઉછળતો હતો, ડાળા લેબડાના ડાળા ઉછળતો તો
એટલે ડાળા તો કોઈ ઉછળ્યો પણ ઓનો ઉછળ્યો છે છોટો.
લ્યા ભાઈ પાછી
ક્યારે લે આ બધો ચાર ખેલ કર્યા છે ખબર?
એટલે મારે અડધું ખેતર ન્યાજી નાખ્યું છે, મોટો બખાઈ ખાઈ ને
વાત કરો છો લ્યા.
મને બતાવવું પડશે.
ભાઈ, હું તો નહીં આવું હો, હું તો નહીં આવું ભાઈ,
ના હવે હું નહીં આવવાનો હોય ને
એટલે હાડો.
નહીં આવું.
હું તો ભાઈ મેસ આવ્યો છું અહીંયાથી.
અલ્યા ભૂત ભૂત કોઈ ના હાડો લે, શું કેવું?
એ તમે લ્યા ઘરે નહીં આવું?
અમે તો ઘરે જાય ને, અમે તો દ્વારા છે અમારે થોડા કોમી.
શું કહો? અમે તો લ્યા
લડો કે અમને ઘરમાં આબુ છે અમારે.
તમારે આબુ છે એમ?
ઓવે
ઉવે.
તમે બીવાતા જ નહીં ને?
બીવા થાડી પૂછવા બીવા અમે તો.
અલ્યા કોઈ ના બીવો, હડો માર હારી હેડે આવો. એટલે તમે હડો કે?
અલ્યા ભાઈ વાત સાંભળો,
આપણે ચડી ચડી હેડી જાય.
હા,
અમે વાત સાંભળો. અને છોકરો ખોયો છે, છોકરો ભાઈ આજે આપણે ગોતાવવો પડશે.
ઓય છોકરો ખોયો છે મારો.
કોનો છોકરો ખોયો છે?
એટલે ભાઈ લખાઈ જાય ને એનો ખોયો છે ભાઈ, લખાઈનો ખોયો છે.
અમારે બેઠો.
એટલે ઓયના ચમ ચમ છોકરો ખોવાય છે એમ કહો તો વસ્તી કોઈ હોનો ખોવાય, પૈસા ખોવાય, છોકરો ખોવાઈ ગયો
ના શિખર હવે ભાઈ એ રાતના છોકરા કોઈ અમારે કેમ નહીં ખોવાતા ભાઈ?
અલ્યા હા હા સમજાઈ.
તો અમારે જેવું વાઢું રહેવાય. એટલે છોકરો હોય એને ખોવાય નહીં.
હું શું કહું છું,
શું કેવું?
હા.
ભૂત ભૂત છે, તમે કહો ભૂત છે.
ના, મોટો ના બોલ.
એટલે આ ભૂત કોઈ દાડો ભૂત ના પહેરે. મેં ભૂત જોઈને આવ્યો છું.
બૂટ પહેરવા હતા.
ભૂત મેનો હતો.
અલ્યા એલા કઈ
હા,
આવડા આવડા ભૂત હતા.
તમારા છોકરા, તમારા છોકરાને બૂટ પહેરવા હતા લે?
અલ્યા હોય મારા છોકરા હોય બૂટ છે ને
એટલે તો ઈ જ નહીં ને.
અલ્યા
તે ઘરે મારું 100% લઈ
હડતો તાર.
અલ્યા કદાચ વાંચે જોયું છે, મેં તો કઈ જોયું નહીં.
લઈ રહ્યો તમે.
એટલે હડતો
મારી વગે બૂટ બૂટ કરે છે કે બૂટ પહેરવા હતા બૂટ ને ભાઈ.
હડતો લ્યા, હડતો ક્યાં પહેરવાથી બૂટ હડતો?
હેડતું હેડતું તો 100%.
હડતો ભૂતને બૂટ તો પહેરવા હડતો. અલ્યા હડતો લ્યા તમે હડતો કેટલે છે
કરશનજી
એટલે આપણે હારે થઈ જાવું છેડો.
બતાવજો લ્યા.
ચલો તાર ચડી ચડી હેડ્યા હતા.
હડો લ્યા, હડતો લ્યા તમે. હડો કેટલા છે લ્યા? ક્યાં છે લ્યા ભૂપતા કાકા બતાવજો લ્યા તમે.
ભાઈ
ક્યાં છે લ્યા?
દેખાય.
અમે નહીં આવે. તમે લેબડે જોતા હો, તમે તો લેબડે જોતા હો.
પણ છે છે ઈ તો કહો. અલ્યા છે લ્યા બે. હા હા હા. ટપુ ટપુડાવ ટપુડો તો કઈ બીજું લે. વરે દે મું ચેક કર.
એટલે ટપુડો જ છે આ બૂટ.
એટલે આ તે પૂરું નહીં, ભમરા મધ છે, ભમરા મધ.
એટલે ટપુ,
અલ્યા બંધ થાય ભમરા નહીં, તું બંધ થા. પીઝા છે ચો મેકાય છે પીજી.
એટલે હરખાઈ તમે આટલા સુધી સડતું થોડાક.
એ ટપુ
અલ્યા ભમરા છે,
અલ્યા પણ તું ઝપકી ગડી
અમે ગયા તો છે પણ અમને શેપટિયા કાઢવાના ભાઈ, શેપટિયા કાઢવાના છે યાર.
મેં
આપણે તૈયાર હતો છેટાડો
ટપુડા.
તૈયાર રાખો આપણે.
ભમરા છે, ભમરા.
અલ્યા ઝપકી. અલ્યા લઈ જા લખો.
અલ્યા હોય.
ટપુ. અલ્યા આ રે તું તમને કહેતો ટપુ.
છોકરો છોકરો
હું જઈ નો કેતો હતો કે જા તું જઈ બીવાતું તો.
ક્યાંય ભમરા વચ્ચે તને જે ખાય છે ટપુડો છે ઓય છોકરો.
ભમરા મત મેડો
હે કે
એટલે ભવતાર તો ભવતાર તો
આ છોકરો છે. અલ્યા ભૂપતો કાકા તમે ઘંટા છે પણ કે જુદ્યા.
અલ્યા ભાઈ અડધી રાતે તો ભાઈ ભૂત જ લાગે કે.
એટલે ટપુડા
12 વાગ્યા 12 આ તો
તારનું ઉતરે છે
અમને શું ખબર કે રાતના છોકરા સડી ગયા છે.
ઉતર આવો હાખું.
સમજાઈ કોણ છે?
એટલે આમાં કામ દારૂ
તારો બા છે.
ટોકલું છે ટોકલું.
હા
મોરા તો દારૂ તારું.
તારે આવી રીતે બે લેપટા ઉપર સડી
અલ્યા ચેર એડી જોઈ છે લ્યા.
થાપ થોડી મને બબદાઈ. હા બબદાઈ, થાપ થોડી.
અલ્યા
ઓય ઓય ઓય, છોડી દો. ઓય જો રાખ
અલ્યા પણ ભૂત આકી ચમ આ અલ્યા ભૂત આકા તમે લઈ લીધો તમારી રીતે.
તું વરાજે ભાઈ,
એટલે હરખાઈ
થાપ મન થાપ થોડી થાપ.
વરાજે તું હવે. હવે આ તો હા તો
અલ્યા એ તો ઊભો થાતે થાપ થોડી છે, પણ મેં તને નહીં થોડી, મેં દારૂડિયા થોડી છે.
મારા છોકરા તો શેપા ઘટાવે શેપા.
પૂછો કો તો તમે કાતું છે અલ્યા મેં નહીં કાતું પૂછે પછી
અલ્યા તમે
તમારે જોવું તો પડે ઓમ.
અલ્યા ભાઈ,
અમે તો યાર
પાણી તો શેપા કાઢતો ઉડ્યો.
અલ્યા ટપુડા, તો તારે બોલવું ના પડે કે મો ચડી રહ્યો છું તો અમે તને ઉતારી ઘરે મેલવા ના આવત ભાઈ.
અલ્યા પણ આ તો પેલા બીચમાં બીચમાં રીસના ભરેલા સડી ગયા છે.
ઓવે
અલ્યા વીમો હોય તો પણ બોલવું પડે ભાઈ, તો અમે કોઈક ઉકેલ કરો તેનો તો મેલવા આવત ભાઈ.
બોલવું પડે. હા, એટલે પણ તમારા છોકરા ચુલા બોલવું પડ્યું તારે.
અને તમે છોકરા બોલતા અરે અડધી રાતના.
હેડો તમે એકદમ ઘેર લઈ રહ્યો.
બબદાઈ
એટલે અડધું ઘરે પછી બધી વાત લે વાત મળતું વાડ હવે વાટનો કોટો આપણે તો ઘરે તો બધી વાત.
બેહો બેહો હવે બેહો બધા.
બેહો બેહો બેહો.
મારી ઉતરી ગયો હવે. શું શું તમે
તમારી પોટલી હેરો મને
આ છે બધું
ટપુआ મકાવતો રે.
અલ્યા ભાઈ જોજો, આખું મહાભારત પૂરું થઈ ગયું તો હજી પૂછે છે કે રાવણ કોણ હતું?
એટલે બેહારો. આજ તો તું તો હેરાન કઈ અહીંયા જવું ને બરોબર.
પણ તમે હેરાન કર્યા છે તમે.
એટલે પણ હા બસ એમ હું બરો આટલે ના રખાય.
ત્યાં ભાઈ એને ટપટુ રીછી બળીને જતો રહ્યો ભાઈ, કોક કીધું છે લખાઈ માર્યો હશે કે કૂટ્યો હશે, રીછી બળીને જતો રહ્યો હતો ભાઈ.
જોઈ
ત્યાં ઉપર તમે બૂટ બૂટ કરતા તો શું કર્યું તું તારી?
તો મદ હતું.
હા દારૂડિયો.
ભાઈ આ ઉતાર્યો એમ ઉતાર્યો, તારે ઉપરથી ઉતાર્યો છે.
પેલા ખાઈ આ તમારે કેમ છોકરાને મારવો પડ્યો હતો?